જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જો કે 6 વર્ષનું બાળક જતીનભાઈ પરમાર, 6 વર્ષનું બાળક એટલે હજી બોલતા શીખવું હોય સાહેબ. આ વિડીયોના અને ઓડિયોના માધ્યમ થકી નાના નાના બાળકો સુધર્યા, પણ અત્યારે મોટા નથી સુધર્યા સાહેબ. દુઃખ કેમ કે ધર્મથી ઝઘડાઈ ગયા, કેમ કે આ તો પરંપરા કી પ્રથા, આ તો વચાય છે બાપા મળદાઓની કથા. જીવતા કોઈને જાણ્યા નહીં, પછી મુવા પછી માંદણા, એ તો ગોલણ ગાડા ફરે સાહેબ. મર્યા પછી તો બાપાનો દાબડાનો બાપો બનાવીને એને ખીર ખવડાવો, એ કોઈ દી ખાય નહીં. એટલે જે કાંઈ ક્રાંતિકારી વિચાર, ક્રાંતિકારી વિચાર બોલે તો કે જેનામાં કાંઈક વિકસાવવાની હોય. આપણે તો મળદાઓની જૂની બાપ દાદાના રીત રિવાજ, અમારા ગઈઢિયા આવું કહી ગયા હતા, મારો દાદો આમ કહેતા હતા, એ બધાય વિચાર મનુવાદી છે. ક્રાંતિકારી વિચાર કે ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાનકાળ, એ ભૂતકાળને ભૂલી જાઓ અને ભવિષ્યકાળને ભૂલી જાઓ, હાલ વર્તમાનમાં તમે ધ્યાન આપો તો આ જિંદગીની અંદર તમારો ક્રાંતિનો સૂરજ ઉગશે. કેમ કે બહોત કાલ કર સત્સંગા તબ મટે સંશય કા બંગા. બહુત કાળ જેને સત્સંગ કરે ને તે એક મનની અંદર સંશય જાય. હવે આ નાનું એવું બાળક જે અત્યારે યુવા પેઢી, હવે જે કાંઈ હવે મારી વાત સાંભળો, 50-55 વર્ષ વનમાં વીયા ગયા હોય ને એ પછી આ દેશનું ભાવિ નથી. આ દેશનું ભાવિ છે બાળકો. તમે તમારા બાળકોને ભણાવો, તમે તમારા બાળકોને શિક્ષણ આપો, તમે તમારા બાળકોને ટ્યુશન કરાવો, તમે તમારા બાળકોને લાઇબ્રેરીમાં વંચાવો. જો વાંચશે નહીં, ભણશે નહીં તો આ દેશની અંદર અંધશ્રદ્ધા નાબૂદ નહીં થાય. આજે જ મારા એક ઓડિયોની અંદર જે કાંઈ પોરબંદરનો ભૂવો છે, ઉદય ડોડિયા નામનો ભૂવો ચેનલ છે, ખીમડિયા દાદાનો ભૂવો છે, મા બેન હમી ગાડું દે છે સાહેબ. હવે એ તમે વિચાર કરો કે એને દાદાનું વહમું લાગ્યું, કેમ કે કમાવાની દુકાન બંધ થઈ ગઈ. એને ખબર પડી કે આ તો મારે ખીમડિયામાં તો ઘા કર્યો છે, એટલે હવે ખીમડિયાના નામે રૂપિયા લેતો એ બંધ થઈ ગયો. દક્ષાબેન કરીને જે એક બેન છે એને ફોન કર્યો કે મને ખીમડિયાના નામે મારી પાસે લાખ રૂપિયા લઈ લીધા અને પૈસા પડાવી લીધા દાદાના નામે. એલા તમે વિચાર તો કરો, હવે એ કાલનો ઉદય નામની જે છે ને ઓલી ઇન્સ્ટાગ્રામ આઈડી છે ને એમાં મને મા બેન સામું ગાળું દે છે. એલા તને તારો ખીમડિયો હો ભાઈડાનો ભાઈડો હે, તને તારા ખીમડીએ ગાયરું શીખવાડી, તને તારા ખીમડીએ ગાયરું બોલતા શીખવાડ્યું. અમે તો એકય તારા ખીમડિયા બીમડિયાને માનતા નથી, તોય અમે અભદ્ર વાણી વાપરતા નથી, કેમ કે અમે સંવિધાનને માની છીએ. અમે સારા માણસો હારે અમારી બેઠક છે. પણ તારું બિયારણ ખબરું નબળું હોય છે કે આ સમાજનું બિયારણ ન હોય ને આ સમાજનું બિયારણ હોય તો આમાં સંતો જન્મ લઈ લીધા. આ સમાજની અંદર એવા તમને કહો રામાપીર જેવા આ સમાજમાં જન્મ લીધો, આંબેડકર જેવા આ સમાજમાં જન્મ લીધો, પણ તારું બિયારણ ખરાબ છે. એની માને પણ અમારે કહેવાય તો નહીં, કેમ કે મા માથે ભરોસો રાખવો પડે. કેમ કે આ ગુજરાતી કહેવત છે કે બાપની ઓળખાણ માં કરાવે, માની ઓળખાણ દેવી નહીં પડે. કેમ કે માં જેના કોઠામાંથી નીકળ્યા એને કેવું ન પડે હું તારા પેટમાં હતો કે નહીં. એની ઓળખાણ માની ઓળખાણ નહીં દેવડે, બાપની ઓળખાણ માં દઈ શકે કે આ બેઠો ય તારો બાપ છે. સાહેબ, મા માથે શંકા નથી કરાતી, એમાં હાચું બોલ આવડો આજ કે બીજો હતો કોઈ. ઈ જે વિશ્વાસ કયો કે માં કે એને આપણે બાપ માની લેવો પડે. એટલે આ ઉદય ભુવાને મારી ચેલેન્જ છે કે તારી માને પૂછી લીજે, કોઈ પૂછી શકતા નથી પણ તારે પૂછવું પડશે કે મારી ખરેખર મારો બાપ આવડો હશે કે બીજો. કોઈ પણ દેવી પૂજક તારી માં હારે કાંઈ હોય છે, કેમ કે બિયારણ નબળું છે સાહેબ.
જેના જેના બિયારણ ઊંચા હોય, અરે એક કૂતરાનું બિયારણ સારું હોય ને સાહેબ તો ચાલી ચાલી લાખ લાખ રૂપિયાના કૂતરાના બિયારણ છે સાહેબ. કપાસનું બિયારણ જેને કંપનીનું હોય એ 5000ની થેલી આવે છે, તલીનું બિયારણ 4000ની થેલી આવે છે. પણ તું તો હાવ 2 રૂપિયાનું બિયારણ ભલા માણા હાવ ખારસામાં બાવળિયા થયા. એટલે એને કીધું કે ધરાવીને ધાનના નીપજે અને કુળવીને માડ્યું ન હોય એ જેહલના ઝખરા નીપજે, પણ જેની માં હોતલ હોય એની માં હોતલ હોય ને ન્યા જેહલના ઝખરા નીપજે. હવે આ ઉદય જે જન્મો ને એની માં હોતલ હોય કોઈ દી ન હોય. ઈ બાપા ખારસામાં બાવળિયા થાય એમાં આંબા ન પાકે, આંબા પકાવવા જેવી ધરા હોવી જોઈએ. આનું પેટ ખરાબ ને આનું બિયારણ ખરાબ. આ ઉદય ડોડિયાને સાંભળી લીજો, હમણાં મેં આની પહેલા પણ દીધું છે. ઉદય ડોડિયા નામનો આજે સુરતના દક્ષાબેન કરી છે, એમનો વિડીયો વાયરલ થયો હતો. એ પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના સગસર ગામનો છે ને હાલ પાયડીમાં રહે છે. મા બેન અમી મને ગાયરું દીધી, પણ મા બેન અમી ગાયરું દે ને તો એ તારી ઘટે, અમારી નહીં. કેમ કે અમે થોડું બોલી શકી, અમારાથી ન બોલાય. એટલે તારી માને પૂછી લેજે કે બિયારણ કયું છે, કેમ કે બિયારણ ગમે નબળું છે એટલે એની ક્વોલિટી ન હોય. કેમ કે સોનું છે એ કોઈ દી જુગમાય જૂનું ન હોય, શાક સીસમના સોનું જેને જુગમાય જૂનું ન હોય એમ બાપા આ એના ઉદાહરણ દેવાય, બાકી આવા બાવળિયાના ઉદાહરણ ન હોય. એટલે ઉદય ભુવા, તું ખીમડિયાનો ભુવો છો ને તને તારા દાદાએ જે સંસ્કાર આપ્યા છે, તું માતાજીના માંડવા કરીને રૂપિયા લીધા છે, આ બધું કર્યું છે ને તું અમે ગાળ્યું દે તો એમાં અમારી ઘટે નહીં. અભદ્ર વાણી બોલનાર હોય એ તમારા મા બાપના સંસ્કાર હોય, એ ધરતી એવી હોય એટલે ન્યા કણે ટાસોડ ધરતી હોય, ન્યા કપા ન થાય, ન્યા હારો છોડવો ન થાય, એ આ જગત આખી જાણે છે, જે દુનિયાનો રીત રિવાજ છે. એટલે તું જે પેદા થયો એ એક નંબર સેલી ક્વોલિટીનો છો ને આ સમાજનું બિયારણ નથી. જય ભીમ, નમો બુદ્ધાય. આ 6 વર્ષના બાળકને તમે સાંભળો કે કેવું છે. હવે આ ભૂવો જો ના, આ 6 વર્ષનું બાળક જો કેવું, બેનો તફાવત કેટલો છે. જેના મા બાપના સંસ્કાર, આ 6 વર્ષનું બાળક છે ને એના સંસ્કાર જો, અને આ ધબલ ભૂવો ખીમડિયાનો ભૂવો છે ભાઈ, હું નામ ઉદય ડોડિયા, હાલ અટણ પાયડી મારીએ છે. આ ઓડિયોને બંનેનો શેર કરજો જેથી કરીને ભૂવા ભરાડી બાળકમાં કેટલી ક્રાંતિ આવી છે અને આને કમાવા માટે થઈને કેવી ગાડું બોલે છે. જય ભીમ, નમો બુદ્ધાય.
મનસુખભાઈ જય ભીમ.
જય ભીમ.
એ ભાણવડ તાલુકાના કાટકોલાથી બોલું છું.
બોલો ભાઈ.
આપણે તમારો એક મારો ભાણેજ છે, બહુ નાનો ઉંમર છે એની, 8 વર્ષની ઉંમર છે.
હા,
તમારો જબરદસ્ત ફેન છે. આજ બે દી ત્યાં રોય છે, મારે મનસુખ બાપા હારે વાત કરવી વાત કરવી, તો વાત કરી શકવાનો ટાઈમ છે તમારી પાસે?
હા, તો કયા ગામથી બોલો?
હું દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકાના કાટકોલા ગામથી બોલું છું. હાલો.
હા,
દ્વારકાના કાટકોલાથી બોલું છું.
આપણે કઈ સમાજમાંથી બોલો?
અને ભાણેજ છે જુનાગઢનો,
એમ નહીં, કઈ સમાજમાંથી બોલો?
દલિત સમાજમાંથી.
ઓકે, અને શું પ્રોબ્લેમ હતો?
બરોબર. મારો ભાણેજ છે ને, તમારા વિડીયો ખૂબ જ જોઈ છે ને તમારો ફ્રેન્ડ છે, એટલે એ તમારી હારે વાત કરવી છે.
હા,
બે દિવસથી મને કહે છે મનસુખ બાપાને ફોન કરો ને ફોન કરો ને, તો જો તમારી પાસે ટાઈમ હોય ને 2 મિનિટ એની હારે વાત કરી શકો તો.
કેવડો છે?
8 વર્ષનો છે.
લે, કઈ બહુ દિયો દિયો, હાલો વાત કરી લઈ.
બરોબર. તો ચાલુ રાખો તો એને લાઈન ઉપર લઈ લઉં.
લઈ લ્યો લઈ લ્યો, હાલો. થઈ બહુ. આ નાના સમજાવવા આ તમારી મોટી
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે, કૃપા કરીને લાઇન પર રહો.
आपकी कॉल को होल्ड पर रखा गया है, कृपया लाइन पर बने रहें।
આ કેવું
Your call is on hold. Please stay online or call back later.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે, કૃપા કરીને લાઇન પર રહો.
आपकी कॉल को होल्ड पर रखा गया है, कृपया लाइन पर बने रहें।
Your call is on hold. Please stay online.
Hello.
હા
હેલો
હાલો, હા બોલો
હેલો હેલો મનસુખ બાપા,
બોલો બોલો.
જય ભીમ,
જય ભીમ,
નમો બુદ્ધાય.
નમો બુદ્ધાય.
હું જતીન પરમાર બોલું છું.
જતીનભાઈ પરમાર.
હું તમારો વિડીયો બહુ જોઉં છું.
હા
મારે તમારી હારે વાત કરવી હતી.
ઓકે.
કાલે હું રોતો તો.
રોય થોડું વાત કરવાનું ભલા મારે.
હા,
તમે ફોન નતા ઉપાડતા પછી શું કરવું મારે?
તારા મામા
હા હા.
અમારી અમે નાટક નહીં હાલ્યો.
ના ના ના, નાટક નથી, મનસુખ બાપા જ વાત કરે છે.
ઓય,
હા હું વાત કરું, મનસુખભાઈ વાત કરું ભાઈ.
તમે ભુવાની હારી બેન્ડ બજાવો છો.
એમ બહુ આજ બોલો તમારા એ બાજુનો લો કુતિયાણાનો છે ને, એ તો મા બેન અમે કર્યું દે મનસુખ તારા નામ નથી.
હા, અમારે જુનાગઢમાં બહુ બાવા છે ને, એને ઉપાડી જાવ.
હા
એ અહીંયા બહુ છોકરા ઉપાડી જાય છે.
બહુ છોકરા ઉપાડી જાય છે કે જુનાગઢ વાળા બાવા તમે લઈ જાઓ.
થઈ બહુ.
હું તમારા વિડીયો બહુ જોઉં છું.
એમ તું ભણે જ કે નહીં?
મારે તમને મળવું છે.
તો મળાય ને. હે
હું બીજું ભણું છું.
જતીન તને પૂછે છે કેટલામાં ભણો છો?
બીજું બીજું ભણે?
બીજું.
હા હા, તને કોણ ભણાવે?
મને સર
સર ભણાવે છે. મેં કીધું સર એને જ ભણાવતી ને ઓલી શિક્ષિકી.
મેડમ ભણાવ, મેડમ મેડમ.
તો પૂરું થઈ ગયું, કાંઈ ન ઘટે. મેડમ ભણાવતા હોય ને મેડમ જ વધી પણ પછી લોકો ભણાવો. હે
મારે મળવું છે તમને.
શું કરવું?
મળવું છે.
હા તો આવી ને આપડે મળીએ, એમાં મળવામાં ક્યાં બિલ ચડે, તું આવી જાય ને મારા ભાઈ. અને તમારી અટક શું છે લા?
પરમાર.
પરમાર.
હા, જતીન જયેશ પરમાર.
ભારે ભૂંડિયું કર્યું.
એટલે પરમાર ની ત્યાં ક્યાં કરી? હું પરમાર નો ભાણે છું, ભારે ભૂંડિયું થઈ ભાઈ.
અરે આ
હેરખા.
હે?
અમારો ભાણેજ બહુ ભૂંડો છે. બે દી ત્યાં તો રોય છે, તમને ફોન લાગે નહીં તો પછી મારે કરવું હું? પછી મેં એક વાર એમ કીધું, મેં કીધું હું મનસુખભાઈ બોલું છું, વાત કર. તો કે ના ના તમે ઉલ્લુ બનાવો છો, મનસુખભાઈ નો અવાજ હું વર્તું છું.
તમે પ્રોગ્રામમાં આવ્યા હતા, મેં જોયા હતા.
એમ ક્યાં પ્રોગ્રામમાં?
ના.
કલાણા.
હા
હા, અશ્વિનભાઈ ચૌહાણના પ્રોગ્રામમાં.
હા હા હા.
21 છોકરીના લગ્ન હતા.
હે?
21 છોકરીના લગ્ન હતા.
હા, એમાં તું આવ્યો તો?
હા.
એટલે તો તારે મને મળવા ન હોય.
તમે રમતા હતા.
એ તો હું તો ડિસ્કો,
વ્હાઈટ ટી શર્ટમાં તમે રમતા હતા.
હા ડિસ્કો તો કરતો હું. હવે મને બધી ડિસ્કો કરવા થતું જ રાખ્યું. હવે ગામમાં
અમારે તમારે સેલ્ફી પાડવી છે.
વાહ વાહ, પાડીએ ને હાલો સેલ્ફી એમાં. બીજું બોલો હાલો.
તમે બહુ મસ્ત વિડીયો બનાવો છો.
હા આપડા,
તમે ભુવાની તો બેન્ડ બજાવી નાખો છો.
હા બેન્ડ બજાવી નાખો. મેં ક્યાં ખરાબ બોલ્યો. બેન્ડ બજાવી નાખો. હા હવે બરાબર છે, સમજાઈ ગયું, ગરબ ગયું ભાઈ. માં ગયો હાલ.
અમારી ક્યારે ઘેરે આવીશો?
હે,
અમારી ઘેરે કઈ આવીશો? જુનાગઢ.
તમે જુનાગઢ રહ્યો છો?
હા.
હું જુનાગઢ લગભગ હમણાં જ આવવાનું છે. રાજભાના પિતાશ્રી ગુજરી ગયા છે ને, વાત હું એની લગભગ.
હું મેળામાં આવું છું, ત્યાં મળીશું.
હે હાલો.
હું જુનાગઢના મેળામાં આવું છું.
હા,
કાલે અમારો પ્રોગ્રામ છે
ક્યાં કણે?
ગિરનાર દરવાજે.
એટલે તું ગાવાનો છો કઈ?
હા, જય ભીમમાં.
એટલે તું ગીત ગાવાનો છો?
હા હા, નહીં, હા.
તો તું ક્યાં ગીત ગાવાનો? તો એકાદું ગાની મોબાઈલમાં તે.
તમારી પાસેથી શીખવાનો છું.
મારી પાસે શીખવાનું બહુ ભૂંડાઈનું છે, એટલે બધું ભાઈ ગાવાનું બાંધવાનું.
હાલો.
હા હાલો.
હા,
હા બોલો બોલો.
તમારે સારું હે ને?
શું છે?
હા, ફોન ચાલુ છે, તારો અવાજ કપાય છે, નેટવર્કમાં જા. જતીન, તારો અવાજ કપાય છે.
એમ કહું કે તમારે સારું હે?
શું કરવાનું?
એમ કહું કે તમારે સારું હે?
હા હા, મારે બહુ સારું. વ્યાજમાં પૈસા લઈને મજા કરી, 5% લઈને.
કેમ છો મજામાં?
હે
કેમ છો મજામાં?
હા મજામાં. એ
હા, તો હું તમને ક્યારેક ફોન કરું તો ઉપાડજો.
હા, ઓકે ઓકે હો, તારો વિડીયો રહ્યો વાયરલ કરું.
હા હા, મને મેં બહુ જોયા.
હે, એમને તારો ફોટો
તમે વિડીયો જોયો તો
શું કરવાનું?
એક છે ને આદમીની તમે આખી ભીડ બજાવી નાખી બિચારો.
હવે મારે સાંભળ, તારો વિડીયો વાયરલ કરું યુટ્યુબમાં?
હા
હા, તો તારો ફોટો મોકલજે.
હા
ફોટો મોકલો. હાલો,
હા, મોકલો.
બે ત્રણ ફોટા મોકલજે. હાલ ભલે થઈ જાય આજકાલ.
આવજો મનસુખ બાપા.
ઓકે, હાલો, જય ભીમ.
હા, જય ભીમ, જય ભારત,
હા, જય ભીમ, જય ભીમ.
હાલો, આ નંબર ઉપર ફોટા નાખું છું હમણાં તમને.
જય સંવિધાન.